હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે આખા ગુવારનું શાક, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાઠિયાવાડી રીતે આખા ગુવારનું શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે અઢીસો ગ્રામ ગુવાર લેશું. તો ગુવારને આપણે ધોઈ અને લૂછી નાખશું અને ગુવારને આપણે ઉપર નીચે કટ કરી લેશું. ગુવારને ઝીણો કટ કરવાનો નથી, ગુવારને આખો જ રાખવાનો છે. તો ગુવાર છે તે સારી રીતે કટ થઈ ગયો છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. એક મોટું ટમેટું લેશું. તો ટમેટાને આપણે ધોઈ અને ગ્રેવી કરી લેશું. તો થોડું સૂકું લસણ લીધું છે અને અડધી ચમચી આપણે જીરું લેશું. થોડા લીલા ધાણા લીધા છે અને એક કપ આપણે શેકેલી સિંગનો ભૂકો લીધો છે. તો થોડું તેલ લીધું છે અને શાક વઘારવા માટે આપણે અડધી ચમચી રાઈ અને જીરું લેશું. તો રેગ્યુલર મસાલા લેશું. તો એક ચમચી આપણે લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચીથી પણ સાવ ઓછી એવી હિંગ, ટેસ્ટ અનુસાર નિમક અને એક ચમચી ધાણા જીરું પાવડર. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો હવે આપણે ચટણી બનાવી લેશું. તો ચટણી બનાવવા માટે એક ખાંડણી લેશું અને તેમાં સૂકું લસણ, જીરું અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે નાખશું અને તેને સારી રીતે ખાંડી લેશું. તો જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે મિક્સર જારમાં પણ પીસી શકો છો. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે નાખવાનું છે. તો આ રીતે તમે લસણની ચટણીને પીસી અને શાકમાં નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો ચટણી તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો હવે આપણે શાક બનાવી લેશું. ગેસ ચાલુ કરશું, એક કડાઈ મૂકશું અને કડાઈને ગરમ થવા દેશું. કડાઈ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને રાઈ અને જીરું નાખશું. રાઈ જીરું સારી રીતે ફૂટી જાય પછી આપણે જે ટમેટાની પ્યુરી રાખી હતી તે નાખશું અને તેને સારી રીતે મિક્સ કરી દેશું. પ્યુરી સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે લસણની ચટણી તૈયાર કરીને રાખી હતી તે લસણની ચટણી નાખશું. તો ચટણી નાખી અને ચટણીને પણ સારી રીતે મિક્સ કરી દેશું. લસણની ચટણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે બે મિનિટ સુધી ઢાંકી અને રાખી દઈશું. ઢાંકીને તમે રાખશો તો તેલ છે તે બહાર ઉઠશે નહીં. તો બે મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલી અને જોઈ લેશું. તેલ છે તે સારી રીતે છૂટું પડી ગયું છે. શાક બનાવવા માટે ગ્રેવી તૈયાર છે. તો જે ગુવાર રાખ્યો હતો તે ગુવાર નાખશું. ગુવાર નાખી અને ગુવારને ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી દેશું. તો ગુવાર છે તે સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં એક કપ પાણી નાખશું. પાણી નાખી અને પાણીને સારી રીતે મિક્સ કરી દેશું. પાણી સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેને દસથી પંદર મિનિટ સુધી ઢાંકી અને રાખી દઈશું, એટલે ગુવાર છે તે સારી રીતે સોફ્ટ થઈ જાય. તો પંદર મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલી અને જોઈ લેશું. તો જે શેકેલી સિંગનો ભૂકો રાખ્યો હતો તે નાખશું.
તો આ રીતે તમે શેકેલી સિંગનો ભૂકો નાખશો તો શાકમાં ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો શેકેલી સિંગના ભૂકાને સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કરી અને બે મિનિટ સુધી આપણે ઢાંકી અને રાખી દઈશું. બે મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલી અને જોઈ લેશું. તો આ શાકને તમે કુકરમાં બનાવશો તો શાક છે તે ફટાફટ બની જશે. તો શાક બની ગયું છે. જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. લીલા ધાણા નાખી અને ધાણાને સારી રીતે મિક્સ કરી દેશું અને ગેસને બંધ કરી દેશું. તો તૈયાર છે આપણું આખા ગુવારનું શાક. તો આ શાકને તમે રોટલી, રોટલા, ભાખરી અને ખીચડી સાથે ખાશો તો શાક ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો તૈયાર છે આખા ગુવારનું શાક. તો તમે પણ એકવાર આ રીતે શાક જરૂર બનાવજો, શાક ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે આખા ગુવારનું શાક બનાવ્યું હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.